ઉપલેટામાં મહાત્મા ગાંધી જન્મ જયંતિની ઉજવણી. ગાંધી જયંતિ પ્રસંગે નગરના આબાલ વૃદ્ધ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આપણા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુના જન્મદિવસના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા પખવાડિયાના અંતિમ દિવસની ઉજવણીના ભાગરૂપે ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા તેમજ ઉપલેટાની ક્રિકેટ ટીમ ઉપસ્થિત રહી. ગાંધી ચોક ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને સૂતરની આંટી અને ફુલહાર પહેરાવી તથા પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા હતા. ત્યારબાદ ગાંધી સ્મૃતિ ખાતે ધારાસભ્ય અને કાર્યકર્તાઓ સાથે સફાઈ અભિયાન અંતર્ગત શ્રમદાન કર્યું. આ પ્રસંગે શહેર ભાજપના ધારાસભ્ય, ભાજપ પ્રમુખ, મહામંત્રીઓ સહિત શહેર સંગઠન, વરિષ્ઠ આગેવાનો, મહાનગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ અને નગરસેવકો, તમામ સેલ, મોરચાઓ અને સમિતિઓના હોદ્દેદારો તેમજ વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.